VADODARAના ગુરુકુલ ચાર રસ્તા પાસે આવેલી નારાયણ વિદ્યાલય શાળા પ્રથમ માળેથી નીચે પડી ગયેલા, જેમાં બે બાળકો ઘાયલ થયા છે. ઘાયલ થયેલા બાળકોને હોસ્પિટલમાં મોકલવામાં આવ્યા છે. તો ફાયર બ્રિગેડની ટીમ હાલમાં કામ કરી રહી છે. શાળાને ખાલી કરાવવામાં આવી રહી છે. તો અચાનક એક દિવાલ ધરાશાયી થઈને તેમાંથી બે બાળક નીચે પટકાયા. બે બાળકોને ઈજા પહોંચી છે, જેમને સારવાર માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા છે. ત્યારે અંદર અન્ય જે બાળકો છે તે લોકોને બહાર નીકાળવાની પણ કામગીરી ચાલી રહી છે. ફાયર બ્રિગેડના જવાનો ત્યાં પહોંચી ગયા છે. તો VADODARAથી સંવાદદાતા રૂપેશ આપણી સાથે જોડાયા છે. રૂપેશ, સૌથી પહેલા તો અત્યારની પરિસ્થિતિ શું છે ત્યાં?
જે ચોક્કસ આ વાઘોડિયા રોડ પર આવેલી નારાયણ વિદ્યાલયની આ ઘટના છે કે જ્યાં આગળ શાળા ચાલુ ધોરણ 7ની અંદર જે રીતે ક્લાસમાં વિદ્યાર્થીઓ ભણતા હતા તે દરમિયાન જ અચાનક એક તરફની દિવાલ છે ધરાશયી થઈને રેસિડન્સ એરિયા પર પડી. અચાનક આ ઘટના બનતા વિદ્યાર્થીઓમાં નાસભાગ મચી ગઈ. પોલીસ વિભાગનો દાવો છે કે એક વિદ્યાર્થી જે છે એ ઉપરથી નીચે પટકાયો, જેને 3 ટાંકા લેવા પડ્યા છે માથામાં. ત્યારે આ બનાવને પગલે વિદ્યાર્થીઓમાં નાસભાગ મચી ગઈ. સૌથી મહત્વની વાત એ છે કે વિદ્યાર્થીઓ પોતાના દફતરો હતા એ પણ લઈ શક્યા નહીં, એટલે કેટલી મોટી આ ઘટના હશે કે દિવાલ જે પડી એ પણ રહેણાંક વિસ્તાર તરફ પડી, પરંતુ રહેણાંક વિસ્તારની નજીક પણ એક નીચે કમ્પાઉન્ડ વોલ હોવાથી મોટી જાનહાની થતા બચી ગઈ. વિદ્યાર્થીઓ ધડામ દઈને નીચે બી પડ્યા. એટલે આ જે ગંભીર આ ઘટના છે જરૂર ગંભીર છે. સૌથી મહત્વની વાત એ છે કે આ વાઘોડિયા રોડની બીજી ઘટના છે. અગાઉ જે બોટકાંડની ઘટના બની એ સનરાઈઝર સ્કૂલ હતી, એ પણ વાઘોડિયા રોડની હતી. અને આ આજે જે ઘટના બની, જે વિદ્યાર્થીઓ જેમાં બન્યા એ પણ વાઘોડિયા રોડની આ ઘટના છે. એ આ નારાયણ હાઈસ્કૂલની ઘટના છે. એટલે ઉપરા છાપડી કહેવાય છે કે વાઘોડિયા રોડની જાણે કે દશા બેઠી હોય તેવું લાગી રહ્યું છે. અને આ જે ધોરણ 7ની જે દિવાલ જે છે ધરાશય થઈ ગઈ ચાલુ ક્લાસમાં, કહેવાય છે કે ચાલુ ક્લાસ દરમિયાન આ ઘટના બની છે. એટલે હાલ પોલીસ છે, ફાયર વિભાગ છે, આની સ્ટ્રક્ચર સ્ટેબિલિટી છે એ પણ માપ ચેક કરવામાં આવી રહી છે. અને જ્યારે આ બનાવ બન્યો ત્યારે સ્કૂલમાં કેટલા વિદ્યાર્થીઓ, સમગ્ર સ્કૂલમાં કેટલા હાજર હતા? હાલ તો સ્કૂલ જે છે એ છોડી દેવામાં આવી છે, એટલે વિદ્યાર્થીઓના વાલીઓ પણ સ્કૂલે પહોંચીને પોતાના સંતાનોને લેવા પહોંચી ગયા છે. પોલીસ વિભાગ પણ પહોંચી ગયું છે, ફાયર વિભાગ પણ પહોંચી ગયું છે. કેટલા મેજર સેફ્ટી મેજર્સ લેવાયા હતા એ તમામ પાસાની હાલ તપાસ હાથ ધરાઈ રહી છે. જી.
જી બિલકુલ રૂપેશ, આ ઘટનાથી ચોક્કસ વાલીઓ પણ ચિંતામાં આવી ગયા હશે ને એ લોકોને પણ લાગતું હશે કે હવે બીજા દિવસે પણ અમારે સ્કૂલે કેવી રીતે બાળકોને મોકલવા. આ ઘટનાને લઈને તંત્રની કામગીરી હોય કે પછી સ્કૂલ પ્રશાસન હોય, તે લોકોની કામગીરી ઉપર પણ ચોક્કસથી પ્રશ્ન તો ઉઠી રહ્યો છે. સાથે આ ઘટના બની છે, રૂપેશ, અત્યારે કેટલા બાળક ઘાયલ થયા હોવાના સમાચાર છે અને કેટલા બાળક ત્યાં હતા જે લોકોને બહાર નીકાળી લેવામાં આવ્યા છે?
જી ચોક્કસ, આખે આખો ધોરણ 7નો વર્ગ હતો, એમાં જ વિદ્યાર્થીઓ બેઠા હતા. દફતરો પણ વિદ્યાર્થીઓના ઉપર છે, ચોપડાઓ પણ ઉપર છે, નાસ્તો પણ ઢોળાયો છે. એટલે કેટલી નાસભાગ થઈ હશે, કેટલા જણાને ઈજા થઈ હશે, કદાચ આ દરમિયાન કોઈને ઈજા થઈ છે કે કેમ નાસભાગ દરમિયાન, એ પણ હવે તપાસ કરવામાં આવશે. એ પણ મહત્વનો કારણ બની શકે છે. હાલ પોલીસ વિભાગના અધિકારી સાથે વાત થઈ, તેમનો દાવો છે કે એક વિદ્યાર્થીને ઈજા થઈ છે, તેને માથામાં 3 ટાંકા છે. પોલીસ વિભાગનો દાવો છે. ખરેખર હજી વિદ્યાર્થીઓ ઇન્જર થયા છે કે ઈજા, વાલીઓ જે પ્રાયોરિટીમાં વિદ્યાર્થીઓને લઈ ગયા છે એમાંથી કોઈ આ નાસભાગમાં કોઈ વિદ્યાર્થીઓને ઈજા થઈ છે કે કેમ, એ પણ હવે તપાસ હાથ ધરાશે. એટલે ઘટના ચોક્કસ ગંભીર છે. સરકારે અને તંત્રએ ચોક્કસ આની પર એક્શન લેવા જરૂરી છે. ઘટના ચોક્કસ ગંભીર છે. જી.
જી જી બિલકુલ રૂપેશ, આ ઘટનાને લઈને ફરી અપડેટ આપની પાસેથી લેતા રહીશું. આભાર. તો એક વ્યક્તિ ઘાયલ થયો છે, એક બાળક ઘાયલ થયું છે ને તેને ટાંકા પણ આવ્યા છે, પરંતુ અત્યારે તો વાલીઓ તમામ બાળકોને લઈને પોતાના ઘરે નીકળી ગયા છે. ફાયર વિભાગ દ્વારા તમામ બાળકોને બહાર નીકાળવામાં આવ્યા છે. વાઘોડિયામાં આવેલી આ સ્કૂલની ઘટના, જ્યાં સ્કૂલમાં સાતમું ધોરણ ચાલતું હતું અને એ સાતમા ધોરણની જે દિવાલ છે એ ભાગની દિવાલ ધરાશાયી થઈ છે અને આ સ્કૂલની પાસે પણ રહેણાંક વિસ્તાર છે ને ત્યાં પણ લોકો રહી રહ્યા છે, પરંતુ સ્લેબ હોવાના કારણે ત્યાં કોઈને ઈજા પહોંચી નથી અને અન્ય કોઈને નુકસાન પહોંચ્યું નથી. પરંતુ હાલ તો સબ સલામતના દાવા તો અત્યારે થઈ રહ્યા છે, પરંતુ ચોક્કસ પ્રશાસન અને સ્કૂલ તંત્ર સામે સવાલ ઉઠી રહ્યા છે.